નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. Web સંકુલના YouTube ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેમ છો દોસ્તો, મજામાં? ચાલો દોસ્તો, આજના સેશનની અંદર અમે તમામ વિદ્યાર્થી મિત્રો જે ખાસ આવનારી સરકારી એક્ઝામો માટે જે પ્રિપરેશન કરી રહ્યા છે, તૈયારી કરી રહ્યા છે, એમાં આજે એક ખૂબ નવા અને એક મહત્વપૂર્ણ સમાચાર જે છે વિદ્યાર્થી મિત્રો માટે લઈ આવી રહ્યા છે. દોસ્તો, પાછળ તમને જે બોર્ડ દેખાય છે, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ, એટલે કે GSSB જે છે, GPSSB જેને કહીએ છીએ દોસ્તો, આ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ જે છે કે જેને એક ખૂબ મોટી એક વિશાળ ભરતી કહી શકાય દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે. આપણે જાણીએ છીએ કે ગુજરાત સરકાર જે છે કે જે તાજેતરમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ જે છે કે જેની ઉપર ખૂબ મોટી ભરતી પ્રક્રિયા બહાર પાડી રહી છે ને એ ભરતી પ્રક્રિયા જે છે કે જેની અંદર આજે હું અને દિશાંત સાહેબ જે છે તમામ વિદ્યાર્થી મિત્રો માટે એક ખૂબ મહત્વની જાહેરાત લઈને આવેલા છે. દોસ્તો, તાજેતરમાં જ એક નવું નોટિફિકેશન આવેલું છે અને ખાસ આવનારી એક્ઝામોમાં જે છે કે જેના ફોર્મ ભરાવાની પણ શરૂઆત થઈ જવા માટે રહી છે ને એની શરૂઆત કરવા માટે આજે હું અને સાહેબ જે છે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોની સમક્ષ રજૂ થયા છે.
ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, સાહેબ જણાવી દો, 2025નું વર્ષ એટલે દિવ્યાંગ વિદ્યાર્થી માટે એમ કહેવાય છે સાહેબ તમામ સુવર્ણકાળ, કારણ કે સાહેબ GPSC લઈ લ્યો, ગૌણ સેવા લઈ લ્યો, અને હવે પંચાયત સેવા બોર્ડ પર પાછળ નથી રહ્યું.
યસ સાહેબ, સુવર્ણકાળ કહી શકાય છે.
તમામ સાહેબ હવે તો એવું કહેવાય કે બધી કેડરો ખુલી ગઈ.
જી સાહેબ.
જે પણ વિદ્યાર્થીએ કોઈ પણ ક્વોલિફિકેશન કર્યું હશે, તમે નર્સિંગ કર્યું હશે, તમે આંકડાશાસ્ત્ર ભણ્યા હશો, તમે એન્જિનિયર હશો, તમારે તલાટીમાં જવું છે, તમારે અધિકારી બનવું છે, તમારે ગૌણ સેવામાં જવું છે, તમામ પ્રકારની ભરતી 2025માં દિવ્યાંગ વિદ્યાર્થી માટે થવાની છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમામ ઇન્ફોર્મેશન ભાઈ, ખાસ કરીને ફોર્મ છે ક્યાંથી ભરાવાના છે, કઈ કઈ ભરતી આવી છે, આ બધી જ માહિતી તમારા સમક્ષ લઈને આવ્યા છો. તો ખાસ આ લેક્ચરની લિંકને બધા જ વિદ્યાર્થી માટે શેર કરી દો. ચાલો
ચલો, તો પેલા તો લેક્ચર જે છે એને બધાના વિદ્યાર્થી મિત્રોને એક રિક્વેસ્ટ છે કે વધુ ને વધુ લોકો સુધી શેર કરજો. જો સિમ્પલ એક વસ્તુ મગજમાં રાખજો, જે વિદ્યાર્થી મિત્રો જે જોવે છે, કેટલાક કોઈ વિદ્યાર્થી મિત્રો પૂછે છે કે સાહેબ આ માત્ર દિવ્યાંગ માટે છે, તો દોસ્ત ચોક્કસથી ગુજરાતના દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે તો છે, પણ આ જે એક તૈયારી દેખાડે છે કે આગામી સમયમાં જનરલ વિદ્યાર્થીઓ જે છે એમના માટે પણ આ બધી વસ્તુ આવવા માટે જઈ રહી છે.
સાહેબ, 2026માં ચૂંટણી છે એટલા માટે સરકાર ભરતી કરવાની જ છે, રાઈટ? ને ખાસ ગઈકાલે જ ન્યૂઝ હતા, રેવન્યુ તલાટી પણ આવવાની છે.
જી સાહેબ, જી સાહેબ.
તો ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર છે એની લિંકને શેર કરી દેજો અને બધાને જણાવવાની કે ભરતીને પ્રોસેસ ચાલુ જ રહેવાની છે, તમારે ખાલી તૈયારી ઉપર ધ્યાન દેવાનું છે ભાઈ. હા,
તો સાહેબ, વિશેષ વિદ્યાર્થી મિત્રો જે છે કે જેના જાણ કરવા માટે જઈએ તો પેલા તો ગુજરાત ગૌણ સેવા, સોરી, ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ જે ગાંધીનગરથી ખાસ આ લેટર તમારા માટે નીકળેલો છે.
પંચાયત
ઓકે સાહેબ, આની અંદર એક ટૂંકી જાહેરાત આપેલી છે કે જેમાં ફક્ત દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે આનું સ્પષ્ટીકરણ આપ્યું છે કે આ જે વાત જે છે, જે ભરતી પ્રક્રિયાની આપણે વાત કરી રહ્યા છીએ એ ભરતી પ્રક્રિયા કોના માટે છે?
બરાબર છે, બરાબર છે,
તો કે સાહેબ દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટેની છે. ઓકે, એમના માટે એવું સ્પેસિફાઈ કર્યું છે કે વર્ગ 3ની જે છે કેટલીક ભરતીની જે ખાલી જગ્યાઓ જે છે કે જે ભરવા માટે એવું કહી શકાય કે 15 એપ્રિલ 2025થી લઈને 15 મે 2025 દરમિયાન એમની ઓનલાઈન અરજીઓ લેવામાં આવશે.
15 મે.
એટલે કે દોસ્તો, ફોર્મ ભરાવાની શરૂઆત થવા માટે જઈ રહી છે.
સાહેબ, ઘણા બધા સંવર્ગો છે આમાં, રાઈટ? કે ઘણા બધા સંવર્ગમાં ફિમેલ હેલ્થ વર્કર છે, તલાટી મંત્રી છે, જુનિયર ક્લાર્ક છે. આ બધા સંવર્ગની અંદર તમારે બેટા ફોર્મ ભરવાની તારીખ અત્યારે ડિક્લેર કરી દીધી છે, 15/4થી લઈને 15/5 સુધી જે દિવ્યાંગ વિદ્યાર્થી છે તે જ આમાં ફોર્મ ભરી શકશે, રાઈટ?
જી સાહેબ, અને ચોક્કસથી જ્યારે વિદ્યાર્થી મિત્રો આ લેક્ચરની અંદર જોડાયેલા છે, જ્યારે આ મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત કરવા માટે આવેલા છે, તો હું ચોક્કસથી તમને કહીશ કે ભાઈ 15 એપ્રિલથી દોસ્તો ફોર્મ ભરવાની શરૂઆત થશે. અલગ અલગ જાહેરાત ક્રમાંક છે, કોને કઈ જાહેરાત ક્રમાંક લાગુ પડે છે, કઈ કોના માટે કેટલી જગ્યા છે, કઈ ભરતી છે, બધું વાત કરું છું. પહેલા તો વાત યાદ રાખી લ્યો કે ભાઈ ફોર્મ ભરવાના છે તમે રેગ્યુલર જે ગુજરાતના વિદ્યાર્થીઓને જેની ટેવ જ છે, ojasgujaratgovernment.in પર ફોર્મ ભરવાની શરૂઆત થશે.
ઓજસ ઉપર
ઓકે, એની અંદર જ્યારે ડિટેલ નોટિફિકેશન, અત્યારે આમ તો બેના ડિટેલ નોટિફિકેશન આવેલા છે, બાકીના ડિટેલ નોટિફિકેશન તૈયાર થઈ રહ્યા છે. તો એના ખાસ જ્યારે ફોર્મ ભરવાની શરૂઆત થશે, ઓનલાઈન અરજી કરવાની જ્યારે આપ શરૂઆત કરશો ત્યારે એની અંદર તમને ડિટેલ નોટિફિકેશનની અંદર ખાસ ઉંમર છે, વય મર્યાદા છે, સાથે સાથે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે, આ બધાનું ડિટેલિંગ આપશે. પણ જે ડિટેલ નોટિફિકેશનમાં છે એ પ્રમાણે એના આધાર ઉપર તમે એક જજમેન્ટ લઈ શકશો, એક અંદાજ મારી શકશો, એ પણ હું તમને આ ડિટેલની અંદર આપીશ. એક એક વસ્તુ ઉપર દોસ્તો ચર્ચા કરવાના છે. તો ખાસ યાદ રાખો, અત્યારે દિવ્યાંગો માટે છે, બટા ઉપાધિ ન કરો. દિવ્યાંગો માટેની વાત આવી છે તો તમારા માટે પણ આવશે, જરાય ટેન્શન ના લો દોસ્તો. ચાલો, તો ખાસ પેલી સ્પેસિફિકેશન છે દિવ્યાંગ વિદ્યાર્થી માટેની છે. 15 એપ્રિલથી ફોર્મ ભરવાની શરૂઆત થાય છે 15 મે સુધી. પણ 15 મે નહીં ભરવાનું, 15 એપ્રિલથી સ્ટાર્ટ થાય છે એટલે ભરવાનું ચાલુ કરી દેવાનું દોસ્ત. હા, ઓકે, આગળ સાહેબ કેવડી મોટી ભરતી છે?
સાહેબ, ભરતી બહુ વિશાળ ભરતી કહેવાય, કારણ કે ઘણા બધા સંવર્ગમાં બહુ વધારે ભરતી છે સાહેબ. 1251 ભરતી છે, રાઈટ?
યસ સાહેબ, 1251 જે છે, આ આંકડો પેલા તો ખૂબ મોટો છે વિદ્યાર્થી મિત્રો માટે કે ભાઈ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ બોર્ડ જે છે 1251 જગ્યાઓ જે છે કે જેની ઉપર સાહેબ ભરતી કરવા માટે જઈ રહ્યા છે.
51 મોટો છે સાહેબ, સાચી વાત છે. જઈ રહ્યા છે, બરાબર છે.
ઓકે, આ માત્ર ને માત્ર કોના માટે છે? તો કે સાહેબ દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે.
દિવ્યાંગ માટે
સાહેબ, આ અત્યારે તમે જે એક પછી એક, એક પછી એક દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેની જે આ ભરતીઓ જોવો છો ને, તો મને તો એવું લાગે છે સાહેબ આમાંથી જગ્યાઓ એક સમય એવો આવશે કે જે લોકો આમાં ફોર્મ ભરશે ને એ જે ફોર્મ ભરશે એ લગભગ બધા સિલેક્ટ થઈ જશે.
પાસ થઈ જાય, સાચી વાત છે સાહેબ. ઘણા બધા, કારણ કે સાહેબ GPSC તો એને ફોર્મ ચાલુ કરી દીધા છે, પછી ગૌણ સેવા તો ફોર્મ ચાલુ કરી દીધા, હવે પાછા પંચાયત સેવા તો એને પર કીધું.
જી સર, જી
એટલે ભાઈ વિદ્યાર્થી મિત્રો બધામાં ફોર્મ ભરશે તો ખાસ કરીને ક્યાંક ને ક્યાંક તો એ લાગી જ જવાના છે, રાઈટ?
ચોક્કસ છે ને બહુ નીચા મેરિટની અંદર લાગશે એ પણ સંભાવના અહીંયા વધી જતી હોય છે સાહેબ. ઓકે, કઈ કઈ ભરતી છે? તો કે ભાઈ જે વિદ્યાર્થી મિત્રો સાયન્સ બેકગ્રાઉન્ડ સાથે બિલોંગ કરતા હોય છે જેમના માટે લેબોરેટરી ટેકનિશિયનની ભરતી છે.
ટેકનિશિયન છે,
જે લોકો ખાસ નર્સિંગનો અભ્યાસ કરેલો છે એમના માટે સ્ટાફ નર્સની ભરતી છે.
સ્ટાફ નર્સ છે,
સાહેબ વિસ્તરણ અધિકારી ખેતીવાડી ઉપર સ્પેસિફિક એક કોર્સ થતો હોય છે, એના ઉપરથી ખાસ એ લોકોની ભરતી છે.
સાચી વાત છે. એની પણ 12 પોસ્ટ છે સાહેબ.
જી સાહેબ, બહુ સારી પોસ્ટ કહી શકાય. સાથે સાથે પશુધન નિરીક્ષક છે, આંકડા મદદથી, આ પણ ખાસ જે કોમર્શિયલ બેકગ્રાઉન્ડ સાથે જે વિદ્યાર્થીઓ બિલોંગ કરતા હોય છે એમને ચોક્કસથી આ ખૂબ સારી રીતે સપોર્ટિવ થાય છે.
બહુ છે, બહુ સારી
જે લોકોએ ખાસ મેડિકલ એટલે કે ફાર્માસ્યુટિકલ ઉપર અભ્યાસ કરેલો છે, તો એ વિદ્યાર્થી મિત્રો માટે જુનિયર ફાર્માસિસ્ટની પણ જગ્યા છે.
અભ્યાસ કર્યો તેના માટે છે.
ઓકે, સહકાર જે વિસ્તરણ અધિકારીની જે ભરતી છે, આનો ગ્રેડ જે છે ને એ ગ્રેડ 2 છે ને સાહેબ, પ્રોપરલી ખૂબ સારી મોટી ભરતી પણ કહી શકાય યાર.
ગ્રેડ 2. સાહેબ, આમાં વિદ્યાર્થી મિત્રો એગ્રીકલ્ચર ફરજિયાત હોય, જ્યારે સહાયક સહકાર છે ને એમાં વિદ્યાર્થી એની ગ્રેજ્યુએટ ચાલે, એની ગ્રેજ્યુએટ ચાલે છે,
જી સાહેબ, એ ઓપન હોય છે, હા, એની ગ્રેજ્યુએટ ચાલતા હોય છે. યસ સાહેબ. સંશોધન મદદનીશ જે છે I think લગભગ કોમર્શિયલ બેકગ્રાઉન્ડ ઉપર સ્પેસિફિક હોય છે.
બેકગ્રાઉન્ડ છે, ચાલે.
મુખ્ય સેવિકા જે છે બહેનો માટેની સૌથી મહત્વપૂર્ણ પોસ્ટ કહી શકાય.
સારામાં સારી પોસ્ટ, રાઈટ?
અને સાહેબ કદાચ હું એવું કહીશ કે સાહેબ આના ગ્રેડ પે પણ ખૂબ ઊંચા હોય છે અને એના આધાર ઉપર એ લોકોને ખૂબ સારો સપોર્ટિવ બનશે.
ઊંચા છે અત્યારે, સાચી વાત છે,
ઓકે, ગામડાની અંદર આપણે જોતા હોય છે કે ગ્રામ સેવક જે છે ખાસ રેગ્યુલર પંચાયત જે છે આની ભરતી કરે છે.
જરૂર પડે છે.
એમાં દિવ્યાંગ વિદ્યાર્થી માટે પણ એક સ્પેસિફિક પોસ્ટો આવે છે. અને સાહેબ આંકડો જોવો, 112 પોસ્ટ છે, તો એ પણ ખૂબ સારી પોસ્ટ કહી શકાય.
112 પોસ્ટ
ફિમેલ હેલ્થ વર્કર, સાહેબ આ ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે છે આ બંને માટે તો એવું કહી શકાય કે પુરુષો અને મહિલાઓ બંને માટે સાહેબ
સાહેબ, એની પેલા તો કુલ વિશાળ કે સાહેબ અડધી ભરતી કહેવાય, રાઈટ?
હા સાહેબ 1200 જે છે એમાં 500 જગ્યા તો આ છે.
500 જગ્યા તો આ થઈ ગઈ છે,
ને સાહેબ એ પણ હું આ વિદ્યાર્થી મિત્રોને કહીશ કે આપણી એપ્લિકેશનની અંદર ટૂંક જ સમયમાં એક અપડેટેડ કોર્સ જે છે એ પણ આની અંદર અવેલેબલ થઈ જશે સાહેબ.
થઈ જશે, સાચી વાત છે,
અને આની ઉપર ચોક્કસથી આપણે ચોક્કસ બહુ મોટા પાયે કામ પણ કરેલું છે સાહેબ.
કરેલું છે.
ઓકે, ધેન આફ્ટર સાહેબ જુનિયર ક્લાર્ક, જે જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રી કહી શકાય, ગ્રામ પંચાયતમાં જે મંત્રી કહી શકાય, બેની થઈને 300 ને સાહેબ સ્પેશિયલ પાછી દિવ્યાંગો માટે કે જેની સંખ્યાઓ પણ ખાસ લિમિટેડ છે ને એ વિદ્યાર્થી મિત્રો માટેની દોસ્તો આ પોસ્ટ છે.
એ 300 ઉપર જગ્યા છે, 300 ને ખાસ કરીને 40 જેવી દિવ્યાંગ માટે લિમિટેડ છે.
તો દોસ્ત ખરેખર આ જોયા પછી અંદરથી એક વખત અવાજ આવે કે સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. કારણ કે સાહેબ આમ જોવા જાય તો આ બહુ મોટી વાત છે સાહેબ, આટલી મોટી ભરતી અત્યાર સુધી મેં નથી જોઈ ને એ સ્પેશિયલ કેટેગરીમાં જ્યારે આવડી મોટી ભરતી પડે છે તો એનો મતલબ એવો છે કે સરકાર એ વિદ્યાર્થી માટે ખૂબ સારી રીતે પ્રયત્નશીલ છે.
સાચી વાત છે, સાચી વાત, મોટી વાત કહેવાય.
અને એમાં સાહેબ આ બેનો આંકડો મારીએ એટલે 304 થાય સાહેબ, 304 એટલે બહુ મોટી ભરતી થઈ ને એનો પણ ખાસ એક જબરજસ્ત લાભ મળતો હોય છે. સોરી સાહેબ અહીંયા
આ 340 સાહેબ, 340 પોસ્ટ જુનિયર ક્લાર્ક અને તલાટી,
જી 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 સાહેબ, હા આ બંને ભેગી કરી એટલે 340 પોસ્ટ થઈ, તો 340 એટલે સાહેબ જબરજસ્ત વિશાળ ભરતી કહી શકાય.
40 પોસ્ટ, વિશાળ કહેવાય સાહેબ. ને બધા સાહેબ કોઈ એવું છે નહીં કે આમાં બધા દિવ્યાંગ હશે એટલે લિમિટેડ આમાં ફોર્મ ભરાવાના છે.
હા સાહેબ, લિમિટેડ ફોર્મ.
અને સાહેબ નોર્મલી કેવું હોય કે જે સામાન્ય ભરતી આવતી હોય એમાં વિદ્યાર્થી મિત્રોએ બધા હારે કોમ્પિટિશન કરવાની અને પછી એમાં મેરિટમાં આવવાનું. પણ આમાં તો બહુ સારું છે, તમારે જ ભાઈ તમારા જે સમકક્ષ હોય એના હારે તમારે ક્વોલિફિકેશન. અને નોર્મલી સાહેબ આપણે બધી ભરતી જોઈએ ને તો આના મેરિટ બહુ નીચા જતા હોય, તો આ બધી જ ભરતીમાં મેરિટ બહુ નીચા રહેવાની 100% સંભાવના છે.
જી સાહેબ. સાહેબ ગયા વર્ષની જ સિમ્પલ હું વાત કરું કે આ જે ગ્રામ પંચાયત મંત્રી વાળી જે છે, ઓકે, આ વસ્તુ જો સાહેબ 39 અટકતી હોય જનરલમાં, સામાન્યમાં, તો તમે વિચારો આ ક્યાં આવીને ઊભું રહેશે?
હા હા, તલાટ, સાચી વાત છે, અટકતું હોય, સાચી વાત છે. જનરલ માટે ઘણું બધું નીચું રહેશે સાહેબ, પાસ થઈ જાય, સરકારી જોબ મળી જશે.
પેપર દઈને આવો પાસ થઈ જાય દોસ્ત.
સાચી વાત છે, સારી છે, સારા છે.
ચોક્કસ છે ને સાહેબ, સારી પોસ્ટ છે, પગાર ધોરણ પણ સારા છે ને અત્યારે તો ગુજરાતમાં ખૂબ સારા પગાર ધોરણ છે. તમે જ્યારે આ બધી વસ્તુ લાગુ પડી જશે ને, તમે જેથી ભરતીમાં આવીશો ને તેથી તો ઓલું નવું પગાર પણ લાગુ પડી ગયું.
આઠમો પગાર પંચ આવી ગયો સાહેબ, સાચી વાત છે,
એટલે તો હું આમાં પાંચે આંગળીઓ ઘીમાં જશે દોસ્ત. હા, બે છક બાવી કહેવાય ને.
સાચી વાત છે.
હા, ચાલો આગળ મદદનીશ ઇજનેર જે છે સિવિલ વિભાગની જે છે, તો સાહેબ એ પણ સાહેબ ખૂબ સારી ભરતી છે.
એ છે
ઓકે સાહેબ, આમાં ABCD category જે છે એ પણ બાયફર્ગેશન આપેલું છે, તો એ પોસ્ટ આપણે ટેલિગ્રામની અંદર મૂકેલી છે, એટલે તમે કઈ category A B C D E એ તમને સ્પેસિફાઈ આમાં કરીને આપેલી છે સાહેબ.
કઈ આપ્યું છે,
અને નાયબ ચીટનીસ જે છે સાહેબ, જબરદસ્ત પોસ્ટ કહી શકાય.
ચીટની છે બહુ બરાબર છે.
ઓકે, આની અંદર દોસ્ત એક તાકાતથી મહેનત કરી દો ને તો આ ટૂંક સમયની અંદર સાહેબ ક્લાસ 2 થતા વાર ન લાગે.
ક્લાસ 2 બની જાય સાહેબ, 100% સાહેબ.
ને કદાચ હું એવું કહીશ કે રિટાયરમેન્ટ જે છે એ ક્લાસ 1ની પોસ્ટ ઉપર હશે.
1થી થાય
તો દોસ્ત ઓલું કહેવાય ને કે નિશાન ચૂક માફ પણ નહીં માફ નીચું નિશાન.
સાચી,
આ વસ્તુ જો તમારા ધ્યાને પડે છે ને તમે અહીંયા જો તાકાતથી મહેનત કરશો ને તો સાહેબ આની અંદર એક વખત છેડા ભેગા થઈ ગયા ને કામ થઈ જશે.
પછી આખી જિંદગી સાહેબ સુધરી જાય, રાઈટ?
હા સાહેબ, લાઈફ ટાઈમ એક કહેવાય ને કે ભાઈ શાંતિ મળી જતી હોય છે. તો એ પોસ્ટ છે આ નાયબ ચીટનીસની, તો આ પોસ્ટ માટે પણ મહેનત કરજો. જો નો ડાઉટ આ મલ્ટિપલ પોસ્ટ ઘણી બધી છે, પણ સાહેબ ભલે 17 જગ્યા છે, પણ 17 જે છે ને એ આ કેટેગરી પ્રમાણે તો ઓછી ના જ કહેવાય.
સાચી વાત છે, ઓછી ના કહેવાય, બરાબર છે.
સારી તાકાતથી તૈયારી કરશો તો દોસ્તો આમાં પણ તમને ચોક્કસથી લાભ મળશે. ચલો આ સાહેબ આગળ મેં તમને કીધું કે અમુકના નોટિફિકેશન જાહેર થઈ ગયા છે અને અમુક જે છે એના એડવર્ટાઇઝમેન્ટના ડિટેલ નોટિફિકેશન થશે.
નોટિફિકેશન હવે ધીમે ધીમે થશે,
ઓકે, પ્રોસેસની અંદર છે જે પેલી પોસ્ટ છે જેમ કે લેબોરેટરી ટેકનિશિયન જે છે તો એનું ડિટેલ નોટિફિકેશન વેબસાઇટ ઉપર મૂકી દીધેલું છે.
મોકલે છે,
ઓકે, એમાં શોર્ટમાં એડવર્ટાઇઝમેન્ટ આપી દીધી છે અને ડિટેલ નોટિફિકેશન પણ આપેલું છે.
ડિટેલમાં આપી છે.
ઓકે, બાકી બધામાં શોર્ટ એડવર્ટાઇઝમેન્ટ આપેલી છે, પણ સ્ટાફ નર્સ જે છે એનું પણ ડિટેલ નોટિફિકેશન આપી દીધેલું છે કે જે વિદ્યાર્થી મિત્રો નર્સિંગનો કોર્સ કરેલો છે તેમને પણ આ વસ્તુ જોવા મળશે.
સાહેબ ઘણા બધા વિદ્યાર્થીના પ્રશ્ન છે, સાહેબ આ સ્ક્રીનશોટ કેનો છે? તો પેલા બધાને જણાવી દો, આ પંચાયત સેવાની વેબસાઇટનો છે, તેમાં જશો એટલે તમને બધા ખાસ કરીને નોટિફિકેશન મળશે. એમાં અત્યારે લેબોરેટરી ટેકનિશિયન અને સ્ટાફ નર્સનો ડિટેલ મેકો છે, બાકી બધાનો હવે આવનારા સમય છે 15 તારીખ સુધી બધા આવી જશે, રાઈટ?
જી સાહેબ, જી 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 ચોક્કસથી. સાથે સાથે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર જે છે એની ચોથા નંબરની ભરતી છે, પાંચમા નંબરની ભરતી જે છે સ્ટેટિસ્ટિક આસિસ્ટન્ટની છે. ઓકે, દેન જુનિયર ફાર્માસિસ્ટની છે, તો એ પણ પોસ્ટ ખૂબ સારી છે સાહેબ. ધેન આફ્ટર સાહેબ એવું કહી શકાય કે એક્સપ્રેસ વિસ્તરણ અધિકારી છે, દેન રિસર્ચ આસિસ્ટન્ટ છે, મુખ્ય સેવિકા છે.
વિસ્તરણ અધિકારી,
એના પછી સાહેબ 26 નંબર સોરી 10 નંબરની પોસ્ટ ગ્રામ સેવકની છે, 11 નંબર જે છે ફિમેલ હેલ્થ વર્કર છે, 12 નંબર જે છે MPHW છે.
ગ્રામ સેવક
ઓકે, તો એક એક વસ્તુનું અહીંયા જો આ બધા કોર્સિસ પણ આપણી ખાસ તો એપ્લિકેશનની અંદર અવેલેબલ છે. ઓકે, તો એ પણ ખાસ આપ જોઈ શકો છો અને સાથે સાથે આપને હેલ્પલાઇન જે છે એની અંદર આપ કોલ કરીને ખાસ એના રિલેટેડ ઇન્ફોર્મેશન પણ મેળવી શકો છો.
મેળવી
ઓકે, તો સાહેબ 13 નંબરની એડવર્ટાઇઝમેન્ટ સુધીનું નોટિફિકેશન છે, પછી આગળનું હજી આપણે એટલી સ્પીડથી આવી ગયા છીએ કે લોકોને હજી આ પાછળનું જે જો આમ જુઓ તો સાહેબ 16 પોસ્ટ છે.
જુનિયર ક્લાર્ક ધીમે ધીમે આવશે બના, બરાબર છે.
આ 16 પોસ્ટમાંથી એ લોકો જે અહીંયા સુધી સોરી આજે 16 નંબર 16 ભરતી સુધી પહોંચ્યા છે, એ લોકોનું કામ 13 સુધી પહોંચ્યું છે, 14, 15, 16નું બાકી છે.
ત્યારે ત્રણ બાકી છે, બાકી છે,
એટલે કોઈને એમ થાય કે સાહેબ કેમ 13 સુધી જ લઈને આવ્યા, તો ભાઈ 13 સુધી જ વેબસાઇટમાં ચડ્યું છે, હજી એ લોકો ચડાવે છે.
ચડાવે છે,
એટલી સ્પીડથી આપણે તમારી માટે આ ડેટા લઈને આવી ગયેલા છીએ દોસ્તો. હવે સાહેબ આગળ ખાસ વાત કરું કે ભાઈ વય મર્યાદાની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રો ન ખબર હોય કે સાહેબ એની અંદર શું છૂટછાટ છે, ભાઈ દિવ્યાંગનું પ્રમાણપત્ર કઈ રીતે કાઢવું.
કેટલી છે?
હા દોસ્તો, એના માટે પણ હું ખાસ ઇન્ફોર્મેશન આપું.
ચિંતા ના કરો. પણ જો આપ જો એ કેટેગરીથી બિલોંગ કરતા હોય તો પ્રમાણપત્ર નીકળે, એમનામ કોઈ બજારમાં પ્રમાણપત્ર ન કાઢી દે મારા વાલા.
તો નીકળે.
પણ જો ખરેખર આપ દિવ્યાંગ છો તો એના માટેનું એક સર્ટિફિકેટ બનતું હોય છે. ગવર્મેન્ટ ઓફિસ હોસ્પિટલની અંદર જવાનું થતું હોય છે, ત્યાંના ખાસ જે આરોગ્ય અધિકારી જે છે એમની સાથે રજૂઆત કરવાની હોય કે સાહેબ હું આ કેટેગરીમાં છું, મને આ તો લગભગ સાહેબ આ ઉંમર સુધી પહોંચેલા હોય તો એ પ્રમાણપત્ર જે છે એ હોય એવી હું આશા રાખું સાહેબ.
હા, આશા રાખીએ છીએ.
કારણ કે સાહેબ આમ જોવા જાય તો ગુજરાત સરકાર જે છે ઘણા બધા લાભ એમનામ પણ આપે છે. જેમ કે હું તમને વાત કરું બસની અંદર સાહેબ ફ્રી ટિકિટથી લઈને જે સુવિધાઓ જે છે, તો કદાચ આપ જાણતા નથી.
ફ્રી ટિકિટ છે,
બાકી અહીંયા જો અત્યાર સુધી આપણે પ્રમાણપત્ર નથી કઢાવેલું તો એ પણ દોસ્ત ખરેખર આશ્ચર્યજનક છે, કારણ કે આ ઉંમરે પહોંચ્યા એ પહેલા તો ખાસ સરકારની ઘણી બધી યોજનાઓનો તમને લાભ મળેલો જ હોય દોસ્ત.
યોજનાઓ હતી,
એટલે ખાસ જોઈ લેજો. અધરવાઇઝ ખાસ મેં તમને કીધું એ પ્રમાણે કે ભાઈ ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર જઈને આરોગ્ય અધિકારીઓને તમે રજૂઆત કરશો તો જો ખરેખર એ કેટેગરીથી આપ બિલોંગ કરતા હશો તો આપને ચોક્કસથી એનું સર્ટિફિકેટ પણ કાઢી આપશે દોસ્તો.
મળી જશે.
ચાલો તો સાહેબ વય મર્યાદાની અંદર છૂટછાટ શું છે? તો સાહેબ સામાન્ય કેટેગરી જે છે એની અંદર 10 વર્ષની છૂટછાટ છે, પણ એમાં સ્પેસિફાઈ કર્યું છે કે મેક્સ ટુ મેક્સ 45 અને બધાની અંદર લગભગ જોશો ને તો સાહેબ 20 વર્ષની, 15 વર્ષની, 15 વર્ષની આ બધી છૂટછાટ છે, પણ મેક્સિમમ 45 45 વર્ષ સુધીની છૂટછાટ છે.
10 વર્ષ, મહત્તમ 45. સાહેબ, આપણે મેક્સિમમ ઉપર વિચારે 45, રાઈટ?
એટલે સાહેબ એક પેઢી એવી હતી કે જેણે ખરેખર ભરતીઓ નહોતી જોઈ.
નહોતી જોઈએ
ઓકે, જો એમાંથી પણ કોઈ વ્યક્તિ ટ્રાય કરવા માંગતા હોય તો પણ ખાસ આપને યાદ છે સાહેબ, આપણા પહેલાની એક પેઢી એવી હતી કે જે 2001, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 સુધીનો જે સમય છે ને, જેને ગુજરાતમાં ભરતીનો અકાળ દુષ્કાળ પડેલો એવું કહી શકાય.
માગતા હોય. સાચી વાત છે. અકાળ દુષ્કાળ હતો, સાચી વાત છે.
ઓકે, એમાંથી ઘણા બધા લોકો એવા હતા કે જેણે ભરતી પ્રક્રિયા જોઈ જ નહોતી.
જોઈને
ઓકે, તો નહોતી જોઈને એ લોકો કદાચ હજી આ ઉંમરે હોય તો છેલ્લે છેલ્લે લાભ તો મળી શકે દોસ્ત. હા, તો ખોટું નથી, ગુજરાત સરકારમાં જો સારી પોસ્ટ મળતી હોય તો હજી પણ લાભ લઈ લેવાય
સાહેબ, તમે વાત કરી છે દુષ્કાળની, તો આ અત્યારે સાહેબ અતિવૃષ્ટિ થઈ રહી છે, રાઈટ? તમામ બ્રાન્ચી બાજી બધી બાજુ જે ભરતી બહાર પડે છે, તો હવે વિદ્યાર્થી મિત્રો હવે જાગી જવું જોઈએ, રાઈટ?
ચોક્કસથી.
અત્યારે તમે કોઈ પણ જગ્યાએ જોબ કરતા હોય તો એમાંથી થોડોક સમય કાઢીને પછી તમારે અત્યારે તૈયારીમાં મંડી પડવું જોઈએ, કારણ કે આના મેરિટ પણ બહુ નીચા જતા હોય છે વિદ્યાર્થી મિત્રો. એટલે થોડીક અત્યારે વધારે મહેનત કરી લ્યો તો આવનારા સમયની અંદર તમારે પ્રાઇવેટ જોબ ન કરવી પડે અને આખી લાઈફ આપણી સિક્યોર થઈ જાય એવી ગુજરાત સરકારે ઉત્તમ તમને તક આપી છે. GPSC આપી, આ વખતે પંચાયત સેવા આપી છે, ગૌણ સેવા આપી છે, તો આનો ખાસ તમે લાભ લેજો ભાઈ. હા,
ચાલો સાહેબ આગળ કન્ટિન્યુ કરીએ તો એજ લિમિટ આપણે કહી દીધી કે મેક્સ ટુ મેક્સ 45 સુધીની છે.
45 વર્ષ
હવે સાહેબ ડિટેલ નોટિફિકેશન જે છે કે જે બધાના હજી આવેલા નથી.
નથી,
ઓકે સાહેબ, બે ડિટેલ નોટિફિકેશન છે, બાકીના હજી અપડેટ થઈ રહ્યા છે. ઓકે, એ પહેલા હું લેક્ચર લઈને આવી ગયા છે, હું અને સાહેબ અમે બે આવ્યા છીએ. તો હવે અમારી પાસે સાહેબ જોવા જાય તો બે ડિટેલ નોટિફિકેશન હતા ને એક આમ જોતા એવું લાગતું હતું કે બે કોમન જ હતા.
કોમન જ, સાચી વાત છે.
એટલે એના ઉપરથી મેં ખાસ એક ડેટાબેઝ જોયો કે ભાઈ જો એક તો તમને બધા આ લેબોરેટરી ટેકનિશિયનનું જે નોટિફિકેશન છે, ઓકે, એના આધાર ઉપર તમે એક અંદાજ મારો કે ભાઈ જો જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ છે કે જે તમને ખાસ અહીંયા ગુજરાતી મીડિયમની અંદર 35 માર્ક્સનું પૂછાવા પાત્ર છે.
ટેકનિશિયન છે, પૂછવાનું છે,
ઓકે, ધેન ગુજરાતી લેંગ્વેજ અને ગ્રામર જે રેગ્યુલર આપણા ગુજરાતના વિદ્યાર્થી મિત્રોને વિશેષ રીતે સાહેબ પંચાયતની ભરતી હોય એટલે ગુજરાતી ગ્રામર અને ખાસ ગુજરાતી ભાષા, આ બે વસ્તુ પર ફોકસ હોય હોય ને હોય જ તે સાહેબ, એના 20 માર્ક્સ છે.
સાચી વાત એટલે ગુજરાતી ગ્રામર હોય છે, 20 માર્ક છે,
ઓકે, then after સાહેબ ઇંગ્લિશ જે છે, આ હજી કેટલાક લોકો ભૂલી જતા હશે કે હવે ઇંગ્લિશ ભાઈ તૈયાર પંચાયત માટે તૈયાર રાખવાનું જ છે મારા વાલા.
વર્તમાન છે,
હા, તો સાહેબ એ પણ 20 માર્ક્સનું છે ને ગુજરાતના વિદ્યાર્થીઓ સૌથી વધારે સ્કોર ઇંગ્લિશમાં કરતા હોય છે.
હોય છે.
હા, ઓકે.
સાચી વાત છે.
અને સાહેબ ધેન આફ્ટર સાહેબ આ જે વસ્તુ જે છે એ સ્પેશિયલ જે તે સંલગ્ન સબ્જેક્ટ સાથે કે તમે જેની સાથે બિલોંગ કરતા, તમે જે ભરતી પ્રક્રિયા સાથે સંકળાયેલા હોય એના માટેની આ બાબત છે કે જે 75 માર્ક્સનું હોય છે.
સંલગ્ન સબ્જેક્ટ સાહેબ.
પણ દોસ્તો,
સાહેબ, મેં ગઈકાલે જ વિદ્યાર્થી મિત્રો વાત કરી છે કે તમે હજી નોટિફિકેશનની વાટ જોતા નહીં, કારણ કે અત્યારે સાહેબ કોમન સબ્જેક્ટ છે ને, જો પંચાયત સેવા ગૌણ સેવામાં એક maths છે, reasoning છે, ગુજરાતી અને અંગ્રેજી, આ ચાર વિષય પર જો તમારી પકડ હોય તો ભાઈ તમારી કોઈ પણ આમાંથી ભરતી હશે બધી તમે નીકળી જ જશે.
જી સર,
તો અત્યારથી તમે તૈયારી છે ચાર ઉપર ફોકસ રાખજો જ, maths, reasoning, ગુજરાતી અને અંગ્રેજી, આ ચાર થઈ જાય એનું મેક્સિમમ વેટેજ હોય, પછી તો તમારે જીકે ની બધું સાહેબ થવાનું જોઈએ.
જી સર, ચોક્કસ છે સાહેબ. ને એમાં પણ સાહેબ આ વિદ્યાર્થી મિત્રો જે છે, આ તો જેમના કાર્યકાળ દરમિયાન ભણેલા જ હોય છે, આ એ જ વસ્તુ હોય છે ને એનું કન્ટેન્ટ બહુ ઇઝી પૂછતા હોય છે.
પોતે ભણ્યા હોય સાહેબ
એવું બધું કોઈ રોકેટ સાયન્સ નથી પૂછતા, એકદમ હળવું ફૂલ હોય છે. બસ આ બધું ભેગું થઈ જાય એટલે આમાંથી ભેગું થાય ને બેયનો સરવાળો કરો અને પ્લસ કેટેગરી વાઇઝ ચોક્કસથી મેરિટ તો નીચા છે જ તે, એટલે એ તૈયારી પણ તમને સપોર્ટિવ બનશે દોસ્ત.
થઈ જાય.
ઓકે, આ 150 માર્કનું છે, પણ બાકી જેમ કે સાહેબ બીજી એક્ઝામોમાં કોઈમાં 100 માર્ક્સનું પેપર હોય છે, જેમ એ પ્રમાણે અપડેશન થોડું થોડું આની અંદર રહેશે દોસ્તો.
તલાટી જૂની એટલે 100 માર્કનું હોય છે સાહેબ, સાચી વાત છે.
ઓકે, સાથે જે જનરલ જે છે એનો સિલેબસ જે છે આ લગભગ લાસ્ટ ટાઈમ જ એ લોકો સ્પેસિફાઈ કરીને આપી દીધેલો હતો કે જ્યારે પણ તમને જનરલ કહેવામાં આવે, જેમ અત્યારે હમણાં જોયું ને કે GPSC જનરલ સિલેબસ બહાર પાડ્યો, એવું ગુજરાત ગૌણ સેવા સોરી ગુજરાત પંચાયત સેવા મંડળ જે છે એને પણ જનરલ સિલેબસ ઓલરેડી બહાર પાડી દીધેલો હતો. ને એ જનરલ સિલેબસ શું હતો તો કે આની અંદર એ જ છે સાહેબ, ગુજરાત મેન્ટલ એબિલિટી અને ખાસ reasoning છે.
reasoning
ઓકે, દેન history છે, કલ્ચર છે, geography છે સાહેબ, રમત ગમત એટલે કે સ્પોર્ટ્સ છે.
હોય જ, બંધારણ,
ઓકે, બંધારણ છે, સાથે સાથે પંચાયતી રાજ છે, પંચાયતની એક્ઝામમાં પંચાયતી રાજ ફરજિયાત હોય ભાઈ. ઓકે, વેલફેર સ્કીમ છે એટલે કે ગુજરાત સરકાર અને ભારત સરકારની યોજનાઓ છે.
યોજનાઓ છે
ઓકે, અહીંયા ઇકોનોમી પણ આપેલું છે અને આયોજન છે એટલે કે પ્લાનિંગ ઉપર પણ ફોકસ છે સાથે સાથે. ઓકે, જનરલ સાયન્સ છે, એન્વાયરમેન્ટ છે, આઈસીટી છે એટલે કે ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી છે અને સાથે સાથે current અફેર છે દોસ્તો.
અને current અફેર. ટૂંકમાં સાહેબ ટૂંકમાં કહીએ ને તો એને જીકે, જીએસ અમે બધું આવરી લીધું છે, રાઈટ?
આટલી વસ્તુ સાહેબ. GPSC નો સિલેબસ કયો, PSI નો સિલેબસ કયો, સીસી નો સિલેબસ કયો કે પછી પંચાયત સેવા મંડળનો સિલેબસ કયો, બધું અત્ર તત્ર સર્વત્ર કોમન થવા માટે જઈ રહ્યું છે.
બધાનો સેમ હવે થઈ ગયો સાહેબ, રાઈટ?
કોમન, હા, મને તો એવું લાગે છે કે GPSC ની જનરલ બેચ શરૂ કરવાની જરૂરિયાત છે અને આની પણ એક જનરલ બેચ શરૂ કરવાની જરૂરિયાત છે.
સાચી વાત છે ભાઈ. સિમ્પલ છે GPSC ભાઈ, ભારતીય બંધારણ કીધું, બંધારણમાં બધું આવી જવાનું છે, રાઈટ?
જી સાહેબ,
આને ખાલી વિષયનું નામ આપ્યું છે એટલે આપને લાગે છે આનો સિલેબસ નાનો છે, એને પછી ડિટેલમાં આપ્યો છે. બાકી અત્યારે બેટા કોઈ પણ એક્ઝામ છે એના બધાના સિલેબસ સેમ જ છે. આ બધા જ નામ તમે જોઈ શકો છો. આ વખતે PSI જોજો, CONSTABLE જોજો, એમાં બધા જ નામ તમને દેખાતા હશે. તો આ તમારો જીએસ નો સિલેબસ રહેશે.
ઓકે, કેલેન્ડર બેટા, જેના લગ્ન છે એના વાલા ગીત ગવાય ને. મૂળ તો અત્યારે આપણે જ્યારે ગુજરાત પંચાયત સેવા મંડળના આ કેલેન્ડર આવ્યું, આ ડેટા આવ્યો એટલે તમારી સામે લઈને આવ્યા. તમે ખાસ અહીંયા એક કામ કરો, બેલ આઇકોન ઉપર જે છે ને ક્લિક કરી દેજો એટલે રેગ્યુલર નોટિફિકેશન તમને મળતા આવે. જેવું GSSSB નું કેલેન્ડર આવશે એટલે દોસ્ત ઇન્સ્ટન્ટ આવી જશું ને આવી જશું, ડેટાબેઝ આપી દેશું. હે મસ્ત રિસર્ચ કરીને આપશું એટલે તમને ચોક્કસથી માહિતી તો પૂરેપૂરી મળવાની છે. અને તમારે પછી આ લેક્ચર જોયા પછી બીજી કોઈ મગજમારી કરવાની થતી નથી. પણ એટલું ચોક્કસથી કહીશ કે જો તમે કદાચ જનરલ સાથે બિલોંગ કરો છો તો આપ દિવ્યાંગ નથી, પણ દોસ્ત આપણા જો જાણતા અજાણતા આપણા નજીકના સગા વહાલા, દૂરના સગા કે કોઈ મિત્ર, કોઈ મિત્રના કોઈ રિલેટિવ જે છે આપણા ધ્યાનમાં છે અને જો એ વ્યક્તિ દિવ્યાંગ છે દોસ્ત, તો અહીંયા આ competetiveexamના માર્ગે એમને આંગળી ચીંધવા જેવું છે, કારણ કે એ વ્યક્તિ જે છે કે જે જો આ સફળતા સુધી પહોંચશે ને.
છે. સાહેબ, ઘણો બધો સંઘર્ષ હોય છે આમાં, રાઈટ?
હા સાહેબ,
પોતે નોર્મલી પેલા દિવ્યાંગતા ધરાવતા હોય તો એને ઘણો બધો સંઘર્ષ કરવો પડે સામાજિક જીવનની અંદર. જો એને આપણે કારકિર્દી આપીએ, એને આપણે રોજગારી આપીએ, તો આનાથી મોટું કંઈ પુણ્ય હોય નહીં. તો ખાસ આજુબાજુમાં હોય કોઈ ભાઈ આપણી કાસ્ટમાં હતી, બીજા કાસ્ટમાં છે, આજુબાજુ સોસાયટીમાં રહે છે, તો તમે ખાસ એને કહેજો કે તમારા માટે ભરતી આવી છે, એના ઉપયોગ ખૂબ જ થાય એવી છે. એવી પંચાયત સેવાની જુદા જુદા સંવર્ગમાં ભરતી આવી છે, તે કોઈ પણ ભણ્યા હશે, રાઈટ? તેને ભાઈ કોઈ પણ ગ્રેજ્યુએશન કર્યું છે કે 12th pass છે કે XYZ કોઈ પણ કોર્સ કર્યો છે, તો એના માટે આ ખૂબ જ ઉપયોગી થાય એવો કોર્સ છે, રાઈટ?
જી સાહેબ. હા સાહેબ, એનાથી વિશેષ આગળ વાત કરીએ તો ABCD જે કેટેગરી હતી એ પણ અહીંયા વિદ્યાર્થીઓને સ્પેસિફાઈ કરી દઉં કે અંધત્વ અને ઓછી દ્રષ્ટિવાળા હોય અને એ કેટેગરીમાં છે, બધિર અને ઓછું સાંભળનારા હોય જેને બી કેટેગરીમાં મૂક્યા છે.
કેટેગરી આવી સાહેબ,
સીની અંદર મગજના લકવા સહિતની ખાસ છે, રક્તપિત્તના સાદાસાલ વ્યક્તિ છે, વામનતા છે, એસિડ એટેકનો ભોગ બનેલ કે પછી નબળા સ્નાયુવાળો વ્યક્તિ જે છે એ સી કેટેગરીમાં છે.
મગજનો લકવો ભોગ બન્યા છે.
ડી જે છે જેની અંદર ઓટિઝમ છે કે પછી બૌદ્ધિક દિવ્યાંગતા છે અને ખાસ વિષય શીખવાની અક્ષમતા ધરાવનાર માનસિક બીમારી દ્વારા વાળા વિદ્યાર્થીઓ હોય છે. અને ઈ જે છે જેમાં બહેરાશ, અંધત્વ સહિતની ખંડ એ થી ડી હેઠળ એક કરતાં વધારાની દિવ્યાંગતા ધરાવતા હોય તો ઈની અંદર આવતા હોય છે. તો આ રીતે મલ્ટિપલ અલગ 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 બાયફર્ગેશન પણ તમને મેં આપી દીધેલું છે કે તમને કોઈને પ્રશ્ન થાય કે સાહેબ ABCD હું શેમાં કદાચ આવું છું, તો દોસ્ત અહીંયા કેટેગરી સ્પેસિફાઈ કરેલી છે, આપના સર્ટિફિકેટની અંદર આપને અંદાજ આવી જશે, એમાં એ વસ્તુ સ્પેસિફાઈ કરેલી જશે દોસ્તો.
શું લખી જોઈએ સાહેબ.
અને ખાસ ફરીથી એક વાત કરી દઉં કે જે કેટલાક વિદ્યાર્થી મિત્રો અત્યારે નવા જોડાયેલા છે તો એમને કહી દઉં કે ભાઈ દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે બહુ મોટી ભરતી છે, કારણ કે ભરતીનો ડેટા જો આપ જોશો તો 1251 જગ્યા છે દિવ્યાંગ વિદ્યાર્થી મિત્રો માટે. ઓકે, હવે આના માટે સાહેબ શું કરવું, અમારે આમાં આગળ ભણવું છે તો એના માટે નિશ્ચિંત રહો, ટૂંક જ સમયમાં અમે આપના માટે પણ આયોજન કરી રહ્યા છીએ. અને જે વિદ્યાર્થી મિત્રોને આમાંથી કોઈ જગ્યાઓ સાથે ખાસ કોર્સિસ સાથે જોડાવવું છે તો એક કામ કરી લ્યો કે WebSankul Official જે આપણી એપ્લિકેશન જે છે એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખો.
એપ્લિકેશન.
જેવું અપડેશન આવશે એટલે ચોક્કસથી ફરી પાછું એક લેક્ચર લઈને પણ આપને અપડેટ આપશું. અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો, આપણે ચોક્કસથી એ બધી માહિતી મળી જશે. અને સાથે સાથે દોસ્તો, અમારા હેલ્પલાઇન નંબર પણ છે, એનો પણ આપ કોન્ટેક્ટ કરીને જાણી શકો છો દોસ્તો. ચાલો તો સાહેબ, અહીંયા આપણે આજે કાર્યક્રમ જે છે એને પૂર્ણાહુતિ તરફ લઈ જઈએ છીએ. ખાસ તો લેક્ચરની અંદર અંતિમ સમય સુધી જોડાયેલા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સાહેબ, આપને કોઈ?
ખાસ તમામ વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં, જેણે પણ અત્યારથી બેટા તૈયારી કરવી છે તો આજે જ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરજો અને એની અંદર જુદા જુદા કોર્સ તમારે તલાટી માટે ઉપલબ્ધ કરાવશું અમે ટૂંક સમયમાં. બાકી એફએસડબલ્યુ છે, એમપીએસડબલ્યુ છે, એના કોર્સ ઓલરેડી અપલોડ છે, તો ખાસ તમે વિદ્યાર્થી મિત્રો એનો લાભ લેજો અને આપની સફળતા સુનિશ્ચિત કરજો.
Thank you.